સુરતમાં દેહ વ્યાપાર પર પ્રતિબંધ હોવા છતાં સ્પા સહિતની આડમાં કૂટણખાના ચાલતા હોવાનું અવારનવાર પકડાતું રહે છે. ત્યારે હવે કૂટણખાના ચલાવનારને સ્પા યોગ્ય ન લાગતા હોવાથી દેહ વ્યાપાર માટે કોમર્શિયલ કોમ્પ્લેક્સમાં દુકાનોને ડેસ્ટિનેશન બનાવવામાં આવી રહ્યા હોવાનું સામે આવી રહ્યું છે. પાંડેસરા વિસ્તારમાં ચાલતા આવા જ કૂટણખાના પર રેડ કરીને ત્રણ મહિલાઓને મુક્ત કરાવાઈ હતી, જ્યાં સંચાલક મહિલા અને પુરુષને ઝડપી પાડીને કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. પાંડેસરા વિસ્તારમાં કૈલાસ ચોકડીથી અલથાણ ખાડી તરફ જતા રોડે આવેલ સિદ્ધિવિનાયક પ્લેટિનિયમના ત્રીજા માળે દુકાનમાં રેડ કરી હતી, જેમાં નીલુબેન નામની મહિલા અને લોહિત યાદવ પોતાના કબજાની દુકાનમાં કેટલીક મહિલાઓને દેહ વ્યાપાર માટે બોલાવી કૂટણખાનું ચલાવતા હતા. બાતમીના આધારે બોગસ ગ્રાહક પંટર તૈયાર કરી દુકાનમાં રેડ કરવામાં આવી હતી, જેમાંથી દુકાનમાંથી કુલ ત્રણ ઇન્ડિયન મહિલાઓ મળી આવી હતી. આવનાર ગ્રાહકો પાસેથી રૂપિયા લઈને શરીર સુખ માણવાની સવલતો પૂરી પાડવામાં આવતી હતી. દેહ વ્યાપારનો ધંધો ચલાવતા હોવાનું સામે આવતા મહિલાઓ નીલુબેન તે વિક્રમસિંહ રાજકિશોરસિંહની પત્ની, અન્ય આરોપી નામે લોહિત દયારામ યાદવને પકડી પાડ્યા હતા. હાલ પકડાયેલી મહિલાઓને મુક્ત કરાવાઈ છે, જ્યારે મહિલા અને પુરુષ વિરુદ્ધ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન ફોર સાહેબના સ્કોડ એટલે કે એલસીબી દ્વારા એક બાતમી હકીકત મળતા પાંડેસરા કૈલાસ ચોકડીથી અલથાણ બ્રિજ તરફ જતા સિદ્ધિવિનાયક પ્લેટિનિયમ નામના મોલમાં ત્રીજા માળે એક કૂટણખાનું ચાણ કૂટણખાનું ચાલે છે તેવી હકીકત મળતા એલસીબીએ રેડ કરેલ, જે દરમિયાન નીલુ તથા લોહિત નામના આરોપીઓ મળી આવેલ અને ચાર મહિલાઓ મળી આવેલ. ત્યારબાદ પોલીસ ઇન્સ્પેક્ટર હુદળનાઓ જગ્યા પર જતા તેઓ પોતે ફરિયાદી થયેલા અને તેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ, જેમાં ચાર મોબાઈલ કે અગિયારસો નેવું રોકડા અને કોન્ડમ પણ મળી આવેલ હતા, જે પોલીસે કાયદેસરની તપાસ હાથ ધરી આગળની કાર્યવાહી આચરેલ છે, જેમાં ચાર મહિલાઓને મુક્ત કરવામાં આવેલ હતી.
આ નીલુ પર જે રોહિત નામનો વ્યક્તિ છે, એના પર કઈ કલમો ઉમેરવામાં આવી છે?
નીલ નીલુ અને રોહિત મુજબ રોહિત ઉપર ઇમોરલ ટ્રાફિક એક્ટ ચાર પાંચ છ અને જાહેરનામા ભંગની એકસો અઠ્યાસીની કલમ તે ઉપર રજીસ્ટર કરવામાં આવે છે.
GDC NEWS સાથે સુનિલ ગાંજાવાલા, સુરત.